નમસ્કાર મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લા પસંદગી ધોરણ એકથી પાંચની અપડેટ્સ જોઈએ. ઘણા વિદ્યાર્થી મિત્રો પૂછતા હોય છે કે કેટલા ઉમેદવારો હાજર રહ્યા, કેટલા ગેરહાજર રહ્યા. તો મળતી માહિતી મુજબ આંકડા જે આવ્યા છે હું તમારી સમક્ષ રજૂ કરું છું. તો જે મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેઓ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કાયમી ઓર્ડર હાથમાં ન આવે ત્યાં સુધીની તમામ અપડેટ્સ આપ સુધી મળતી રહે. તો વિડીયોની શરૂઆત કરીએ તો ગઈકાલની વાત કરીએ તો ઓબીસી અને એસસી કેટેગરીની બધી જ સીટો ભરાઈ ગઈ હતી તેવી માહિતી મળેલ છે. જનરલની સીટો અમુક ખાલી રહી છે. એક સીધી વાત છે, ઉમેદવારો કેટેગરીનો લાભ લેશે તો જનરલની સીટો ખાલી જ રહેવાની છે. વિજ્ઞાન પ્રવાહની જે સીટો વધે છે તેને સામાન્ય પ્રવાહમાં કન્વર્ટ કરી દેવામાં આવે છે. જો ઉમેદવારો આમ જ સીટો લેશે, એટલે કે કેટેગરીની સીટો લેશે, તો સ્પેશિયલ કચ્છની ભરતીમાં પણ જનરલની સીટો ખાલી રહેશે તેવું અનુમાન હાલ લાગી રહ્યું છે. મિત્રો, ઘણા ઉમેદવારોને નેવું માર્ક્સનો ક્રાઇટેરિયા પૂરો નથી થતો, કારણ કે તમે જાણો છો જનરલની સીટ લેવા માટે જે એકસો પચાસ માર્ક્સની ટેટની એક્ઝામ હતી તેમાં નેવું માર્ક્સ જોઈએ, તો ઘણાને તે ક્રાઇટેરિયા પૂરો નથી થતો એટલે અમુક ઉમેદવારો કેટેગરીની સીટો લેતા હોય છે. હવે આગળ વાત કરીએ તો ચાર રાઉન્ડમાં ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. ગઈકાલની વાત કરું તો તો પ્રથમ રાઉન્ડમાં કુલ સાહીઠ ઉમેદવારો બોલાવ્યા હતા, તેમાંથી લગભગ પંદર ઉમેદવારો ગેરહાજર હતા. મોટાભાગના લોકો નોકરી કરવાવાળા હતા તેવું મળતી માહિતી મુજબ જાણવા મળેલું છે. બીજા રાઉન્ડની અંદર એકસઠથી એકસો વીસ ઉમેદવારો બોલાવવામાં આવ્યા, તેમાં ઓગણીસ ગેરહાજર રહ્યા હતા. ત્રીજા રાઉન્ડમાં એકસો એકવીસથી બસો ઉમેદવારો બોલાવવામાં આવ્યા, તેમાં તેત્રીસ ગેરહાજર રહ્યા હતા. અને છેલ્લો અને ચોથો રાઉન્ડ જેમાં બસો એકથી બસો પચીસ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, તેમાં નવ ગેરહાજર રહ્યા હતા. એટલે મિત્રો ટોટલ છોતેર ઉમેદવારો ગેરહાજર હતા ગઈકાલે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસે. તો હાજર ઉમેદવારો એકસો ઓગણપચાસ જેટલા હાજર રહ્યા. તો ટોટલ બસો પચીસ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, તેમાં એકસો ઓગણપચાસ જ ઉમેદવારો હાજર રહ્યા. હવે મિત્રો તારીખ બે તારીખ સુધી જે જિલ્લા પસંદગી ચાલવાની છે તેમાં શું અપડેટ આવે છે તેને જાણવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરો. જય હિન્દ, જય ભારત.